સવારના બધાય બધાય મિત્રોને જય માતા. જો આ છે અમારા ગામડા નજારો. મિત્તલબેનને સવારે બસ કઈ નહીં, તું બકાલો બકાલો કરે અહીંયા બક આવી ગયા ફાઇનલ ઘરે. અને શાક કેવાનું છે? ચાલો ભાઈ, એક ઘરાક આવી ગયા. શું નામ છે તમારું ભાઈ? શું નામ? નિશાન. બા શું કરે બા? ભાઈ શું કરે? સવારના બધાય બધાય મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા મોગલ ને રાધે રાધે. ને મિત્તલબેન ભાઈ આવે. બાગુબેન જુનાગઢ સવારના પોરમાં જો આપણે બાબરાનું પાટિયું કહેવાય ને, ત્યાં પપ્પો દીકરી અમે ઊભા. 7, 7:15 ને આજુબાજુ થયા છે. મિત્તલબેન ભાઈ કાં આવે, નાસ્તો પાણી લેવા આવ્યા હતા કા? કેટલો નાસ્તો લીધો મિત્તલ? મહિના દીનો કે મહિના દીનો નાસ્તો લઈ લીધો ને ટાઈટ થઈ ગયો ખૂબ લાગે. મિત્તલબેન તૂટીયું વરી ગયા ને આપણે ટાઈટ તો બહુ છે, પણ આજ ગુલાબી ઠંડી છે કાં શિયાળાની. તો આ રીતે પોઝિશન છે અને આ રીતે જો અમારા ગામડાનો નજારો છે. ચોલી ડાગડી તમને બેક કેમેરામાંથી બતાવું ને આજે બાબરાનું આપણું પાટિયું કહેવાય ત્યાં ભાઈ જો આ રોડ દેખાય. રોડ હવે બનતો લાગે નહીં મિત્તલબેન? નવો નવો રોડ બનવાની તૈયારીઓ છે. તો બસ આવે તો ચડાવી દઈએ મિત્તલબેનને, એટલે મિત્તલબેન ગો થઈ ગયા જુનાગઢ. જો આ છે અમારા ગામડા નજારો. જો આ ટેલિફોન ટૂંકમાં એક્શન છે ને એ બીએચએનું ટાવર છે અને જીઓનું તો જો અહીંયા આડો આવી ગયું. જો આ જીઓનો ટાવર છે. જંગરમાં બે ટાવર છે, એક 4G છે બીએચએનનું છે, જો આ છે તે, અને આ છે તે જીઓનું ટાવર છે. ના રોડ દેખાય ગળું તારાળા હાઈવે કહેવાય, જે અમારી દુકાનની પાસેથી નીકળે જંગલમાં ગામમાં થઈને. અને આ દેખાય એ ટૂંકમાં બાબરા પાટિયું કહેવાય. અમે જંગલથી એકાદો કિલોમીટર આગળ વયા ગયા ને તો ત્યાં આવું બધી કામકાજ છે. હા, બારડ સાહેબ આવી ગયા, જીતભાઈ બારડ. તો ફૂલ બસ આવવાની તૈયારી છે તો નીકળીએ હવે મિત્તલબેનને. હાલો ટાટા બાય બાય, નીકળી જાઓ મિત્તલબેન, આવજો. મિત્તલબેનને સવારે બસ સ્ટેશને મૂકીને જુનાગઢની બસમાં ચડાવી દીધા અને પછી આવી ગયા ખેતર. અમે રોમાએ સીધા વરગાડી દીધા. હું પાંદડી ઉતારું અને રોમાય ઉતારે. હું ઉતારે? કઈ છે પાંદડી દેખાડજે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મસ્ત પાંદડી ઉતારે. તો આજે શાક આનું બનશે કે
ના? આજે તો પછી વિચાર કરીએ, પછી બનાવીએ.
પછી નક્કી થાય કે કેવાનું ચાક બનશે કા. તો હાલો, આવી જો આ રીતે આપણે પાંદડી ઉતારીએ કા કેળાને કાંઠે આપણે એક છોડવો છે. અને જો આ રીતે પાંદડીમાં કોક કોક મહીની શરૂઆત થઈ ગઈ કે નહીં, હવે દેખાય કે નહીં એમ, એટલે મહી આવવા વર્ગી ગઈ.
દવાનો ફુવારો એક મારી દેજો ને.
દવાનો ફુવારો કદાચ મારવો પડશે એવું દેખાય
બે દી હાલ છે બાકી.
તો બે દી હાલી જાય. જો આ રીતે છે પાંદડી, અમુક અમુકમાં દેખાય નહીં મહી. જો હાલે, તો ચાલો આ રીતે પાંદડી ઉતારવાનું કામકાજ હાલે, પછી જો બીજું કંઈ કામકાજ કરશું તો જો હું કંઈ નહીં.
લો
તું બકાલો બકાલો કરે, અહીંયા બકાલો ઉતાર લીધું. હું ઉતાર્યું?
રીંગણા ઉતારજે.
ક્યાં
સેલા રીંગણા.
સેલા રીંગણા છે, પાણી વગરના પૂરા થઈ જાય. અને આ બાજુ થોડુંક છે ને આ બાજુ મુરા ઉતારી રાખું,
મુરા ઉપાડ્યા હતા.
મુરા છે ને બે લહણ કર્યું છે. હવે આ બાજુ તાળું મારી દે, માંથી આશીષભાઈ લઈ લો. તો આ ટીંગાડી ગલ છે અહીં આવીને બધી, એટલે આ બાજુ મારી દઉં. તો આ બધી કમ્પ્લીટ ભેગું થઈ ગયું અને થોડા ઘણી પાંદડી ઉતારી. તો હવે આપણે નીકળીએ. બપોર થઈ ગયો, બપોરના જમણવારની ફૂલ તૈયારીઓ છે કા. બપોરમાં શું શું જમણવારમાં છે કે ત્યાં જઈને જોઈ લેવું.
રીંગણા શાક, રીંગણા ભાજીનું. આજે પાણી પીવું એમ થઈને પાણી નથી પીધું.
વાહ ભાઈ વાહ, હાલો જોઈ લઈએ તો હવે ત્યાં જઈને શું છે. તો હાલો હવે આપણે એકચ્યુઅલી નીકળીએ ગામમાં. આવી ગયા ફાઇનલ ઘરે. અને શાક કેવાનું છે રમા?
શાક છે ભાજી પાલકની ને રીંગણા ને ટમેટું.
રીંગણા, પાલકની ભાજી, રીંગણા. તો આપણે માલ જીંજવાનું છે ને. આ બાજુ મરચાં, પછી બાજરાનો રોટલો ને રોટલી બે છે.
રીંગણા માલ વાળા છે ને ભાજી માલ, ટમેટા તારાડા.
આ બાજુ ચુક્કર મરચાં છે, આ બાજુ થોડા ઘણી જલેબી છે ને આ બાજુ ચાય છે. તો ચાલો બધા મિત્રો બપોરનો જમણવાર કરવા. આ રીતે છે કાઠિયાવાડી સ્પેશિયલ જમણવાર ને મસાલાવાળી ચાય. તો ચાલો હવે બપોરનો જમણવાર કરી લઈએ. આશીષભાઈ, પિયુષભાઈ, આશીષભાઈ તો જલેબી ખાધા લાગે.
ચાલો જલેબી ખાવા.
વાહ ભાઈ વાહ, દબાઈ દબાઈ દે તારે. ચાલો ભાઈ, એક ઘરાક આવી ગયા. શું નામ છે તમારું ભાઈ?
હે નિશાંત.
શું નામ? નિશાંતભાઈ. સારું સારું. શું લેવા આવ્યા છો તમે?
બબલું લેવું છે? એ મારી બેનને બોલાવું. એ ખુશી,
અત્યારે ભાઈ દુકાને બેઠા તો ગ્રાહક આવી ગયા નિશાંતભાઈ કરીને.
એ રોતા
નિશાંતભાઈ જાદવ બબલા માટે કંઈક રાયડું નાખે ગુડીને. કેટલા મળે ભાઈ? હે બુરા,
એ રોતા 5 રૂપિયા.
કંઈક પૈસા જોઈએ પૈસા જોઈએ એમ રાયડ નાખીએ. કેટલા એ નિશાંત, કેટલા ભણે ભાઈ તું?
હા, આટલું.
આઠમું ભણી રહે છે ને હવે સીધા એ હાઈસ્કૂલમાં પ્રવેશ કરશે ભાઈ. તો આવું આપણું દુકાનનું કામકાજ છે મિત્રો.
એ હા,
જો આ રીતે વિદ્યાર્થીઓ ક્યારેક ક્યારેક આવે તો તેને સમજાવીએ. ચાલો નિશાંતભાઈ, મળીએ પાછા હો.
એક પાસ્તા આપી જો.
સરસ સરસ. પાસ્તા ખાઓ, પાસ્તા કા નાસ્તા બોલતે ક્યાં?
નાસ્તા.
વાહ ભાઈ વાહ, ક્યાં મોજ હે. બા શું કર બા?
લસણ ફોલું ભાઈ.
વાહ ભાઈ વાહ,
આખી વાલોર નું શાક કરવું છે.
આખી વાલોનું છે
બનાવે.
તો આપણે રૂમમાં બાજુ છે રામુન લચ્છુ શું કરે? વાહ ભાઈ વાહ.
લસણ હજી બાકી છે ધાવવાનું.
હમ
રામુ એ
રામુને ભાઈ ધવરાવી લીધો એટલે એ મોજમાં છે. આ બાજુ એકાદી ગાય દોવાની બાકી છે. અને આનું સારે શું કરવાનું છે આજે?
એનું શાક બનાવવું આજે.
કેવાનું બનાવવાનું છે આપણે? એક આખી ફોલી ને કીકમાં હતું?
હા, એ તૈયાર કરી લીધી.
ક્યાં? એટલે આમાં ચેક મારવા પડે કે આમ ફોલવી પડે?
ખોલવી, હમી કરવી પડે.
વાહ ભાઈ વાહ, આખી વાલોરનું શાક.
હા.
બનાવ બનાવ તો આખું ખાશું.
નાખીએ. હાલો, તો હું વાલોરનું શાક બનાવી નાખું, પછી આપણે બની જાય પછી જોઉં કેવું બન્યું.
હાલો તો હવે જો હું પછી બની જાય પછી. આ બાજુ તેલ બેલ કમ્પ્લીટ મુકાઈ ગયું. હાલો તો પછી જોઈએ કેવું વાલોરનું શાક બનાવે. ભાઈ, શું કરે?
ગાયને ખાણ દેવાનું કામકાજ ચાલુ છે.
વાહ ભાઈ વાહ.
ચાલો ગાયને ખાણ દેવા.
મસ્ત કામકાજ કરે હો આશીષભાઈ, કઈ ઘટે જ નહીં.
ચાલો
બે ગાયું છે,
બે નોખો નોખો દઈ.
નોખ નોખું ખાણ દેવાનું કામકાજ કરે ને આશીષભાઈ ધીરે ધીરે.
હાલ
હું તો બી હો ભાઈ ગાય ભાઈ આશીષ. વાહ ભાઈ વાહ.
હજી એક ગાયને બાકી છે.
શરૂઆત કરી દીધી ને આ ગાય ઠેકડા મારવા વર્ગી ગયા અને હવે દેવાની ક્યારીઓમાં છે આશીષભાઈ કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ. આવે આશીષભાઈ.
આ ગાયને દઈ દઈએ.
આ ગાય ભાઈ મને માર્યું તું ધ્યાન રાખજો આશીષભાઈ તો.
હા,
તો આને દેવાઈ ગયું ને આ બે જો બાયતા બાય જ છે. જો ખાવાનું ઓલા માટે ખાણ છે, પણ આ ગાય ખાવા આવે એટલે એને મારે જો આ રીતે હિંગડું. અને આની તો શરૂઆત કરી દીધી.
કજાડી ગાય.
કજાડી ગાય છે. મને હિંગડું માર્યું હતું માથામાં એ છે. તો આ રીતે ખાણ દેવાનું ટૂંકમાં કામકાજ આપણું ગાયુંને. આ બે દોવા દે ટૂંકમાં. આ એ ખાય થોડું થોડું તો માથા ભારે થઈને ખાઈ લે એક આ બીજું. ઘડીક વાર ધબધબાટી બોલે પણ ખાઈ લે ખરી ધરારથી કા.
હળદી ખાઈ લે. રામુ.
વાહ ભાઈ વાહ. ફાઇનલી આખી વાલોરનું શાક બની ગયું ને. આમ તો હજી થોડીક વાર છે પણ પાકવાની તૈયારીઓ છે. જો અહીં ધાણા કમ્પ્લીટ સમારી ગયેલ પડ્યા. આ રીતે મસ્ત આખી વાલોરનું શાક બનાવે ને ઓલી કોરા રોમા રાયડું નાખે. હવે એ શું કરે જોઈ લે, ઢાંકી દે ઘડીક વાર. રોમા શું કરે રોમા?
હાલો બધા કાઠિયાવાડી રોટલા ખાવા. તો છે આખી વાલોરનું શાક, બાજરાના રોટલા અને ગાયનું દૂધ. તો બધા આવજો જમવા. અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતના તાત ખેડૂત ચેનલમાં જય જવાન, જય કિસાન, જય માતાજી.